બપોરે જમવાની સાથે છાશ પીવાથી થતા સ્વાસ્થ્ય લાભ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. છાશ આમ તો દરેક ઋતુમાં શરીરને ફાયદો કરે છે. ગરમીના સમયમાં બપોરના ભોજનની સાથે છાશ પીવામાં આવે તો તેનાથી સ્વાસ્થ્યને અનેક લાભ થાય છે. ગરમીના દિવસોમાં બપોરના ભોજન સાથે છાશ પીવાથી કયા કયા ફાયદા થાય છે તે પણ આજના આ વિડીયોમાં જાણીશું. ઉનાળાની શરૂઆત થાય એટલે રોજના આહારમાં કેટલીક વસ્તુઓનો સમાવેશ થવા લાગે છે. રોજિંદા આહારની કેટલીક વસ્તુઓ એવી છે જેના વિના ગરમીના દિવસોમાં જમવાનું અધૂરું લાગે. આવી જ એક વસ્તુ છે છાશ. મોટા ભાગના લોકોને જમવાની સાથે છાશ પીવાની આદત હોય છે. ગરમીના દિવસોમાં છાશનું સેવન વધારે પ્રમાણમાં થાય છે. તો ચાલો જાણીએ ઉનાળામાં બપોરે છાશ પીવાથી થતા ફાયદાઓ વિશે. એક, શરીરમાં પાણી જળવાઈ રહે છે. છાશમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, જે ગરમીના દિવસોમાં શરીરને હાઇડ્રેટ રાખવાનું કામ કરે છે. જો તમે બપોરે છાશ પીવો છો તો શરીરમાં પાણીનું સ્તર જળવાઈ રહે છે. બે, ગેસ અને એસિડિટીથી છુટકારો મળે છે. બપોરના ભોજનની સાથે છાશ પીવાથી શરીરને જરૂરી પ્રોબાયોટિક્સ અને અન્ય પોષક તત્વ મળે છે. તેનાથી પાચન સુધરે છે. સૌથી મહત્વનું છે કે છાશ આપણા શરીરમાં જઈને ખરાબ બેક્ટેરિયાનો નાશ કરે છે. બપોરના ભોજનની સાથે છાશ પીવાથી અપચો, ગેસ અને એસિડિટીથી છુટકારો મળે છે. ત્રણ, શરીરને સ્વસ્થ બનાવે છે. છાશમાં જરૂરથી વિટામિન અને મિનરલ્સ હોય છે, સાથે જ તેમાં પોટેશિયમ અને કેલ્શિયમ પણ હોય છે. આ બધા જ પોષક તત્વો શરીરને સ્વસ્થ અને શક્તિશાળી બનાવવામાં મદદ કરે છે.
ચાર, શરીરમાં એનર્જી રહે છે. છાશ એવું પીણું છે જેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન, વિટામિન અને મિનરલ્સ હોય છે. છાશ પીવાથી શરીરને જરૂરી એનર્જી મળે છે. ખાસ કરીને બપોરના સમયે છાશ પીવાથી ન્યુટ્રિશનલ પાવર વધી જાય છે. તેનાથી શરીરમાં તાજગી અને ઉર્જા અનુભવાય છે. પાંચ, મનને શાંત કરે છે. છાશ પીવાથી શરીરને તાજગી અને શાંતિનો અનુભવ થાય છે, કારણ કે તે ઠંડક અને રિલેક્સિંગ પ્રોપર્ટી શરીર અને મનને શાંત કરે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.